હાય યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય રાધે રાધે. તો તમે જોઈ શકો છો, સવાર પડી ગઈ છે અને સવારના વાગ્યા છે 9:15 જેવું થયું છે. હું રસોડામાં આવી ગઈ છું. રસોડામાં આવી ગઈ છું ચા બનાવવા મારા માટે. હું એકલી વહીથી હવે છેલ્લે નાસ્તો કરવા માટે. હું નાસ્તો કરીશ અને થોડોક ચા ગરમ થઈ જાય પછી નાસ્તો કરી લઉં. ઘરનું કામ બધું પડ્યું છે, તમે જોઈ શકો છો. આમાં તેલ છે. તો હવે મારો ચા ગરમ થઈ ગયો છે. તપેલીમાં ચા ગુજરાતીનો. તો ચા મૂકી દઉં નીચે. તો હવે હું નાસ્તો કરી લઉં છું. ચાલો બધા નાસ્તો કરવા. તો હું ચા લઉં છું. ચા અને થેપલા, આ તો ગુજરાતીના ઘરમાં હોય જ થેપલા અને ચા અને ઘી. તો હું કરું છું નાસ્તો. જય શ્રી કૃષ્ણ. મેં નાસ્તો કરી લીધો છે. તો હું બધું માર્કેટે ગઈ હતી શાકભાજી લેવા. તો હું બધું ટમેટા, મરચાં, કોબી, આજે હું ઈડલી સંભાર બનાવવાની છું, એના માટે આ મસાલો અને આ ગુંદા છે. ઈડલી સંભારમાં આ સરગવાની સિંગ એકાદી નાખો તો હાલે. જોકે હવે તો ગાજરની સિઝન વહી ગઈ એટલે આવા ગાજર મળે છે. આ છે ચીપડા કાકડી, એટલે હું સવારમાં ધોઈને અને સલાડ જેમ બનાવીએ એમ હું ખાઉં છું. અને સવારમાં થઈ ગયું. અને હવે આપણે આ મૂકી દઈશું.
ગાજરમાં તો કોઈ લેવા જેવું જ નથી, મોરા ગાજર છે. આ ચામાં નાખવા માટે આદુ લીધું છે. આ છે કેરી, આનો હું રસ કરીશ સાંજે કા કાલ. તો કેરીની સિઝન આવી જાય તો કેરી પણ ખાવાની હોય. ચલો ફ્રેન્ડ, તો આજે એટલો જ વિડીયો બનાવીશ. બહુ લાંબો થઈ જાય તો તમે જોતા નથી અને લાઈક સબસ્ક્રાઈબર તો જરીએ કરતા નથી, એટલે બસ આજનો એટલો જ વિડીયો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, રાધે રાધે.